નમસ્તે મારા વહાલા પુસ્તક પ્રેમી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું એકદમ મજામાં છું. તો આજે હું તમને રહસ્ય the secret પુસ્તક વિશે જણાવીશ. The secret પુસ્તક એક પ્રેરણાદાયક પુસ્તક છે જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવવામાં ખૂબ જ ઉપયોગી બનશે. તો the secret પુસ્તક રહસ્ય, આ મારી પાસે ગુજરાતી આવૃત્તિ છે અને એના લેખક છે રોન રોન્ડા બર્ન. જેવું ઉપર તેવું નીચે, જેવું અંદર તેવું બહાર, જેવું વાવો તેવો લણો, એવું જ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. આ પુસ્તકમાં લેખક દર્શાવે છે કે કેવી રીતે તમે તમારા વિચારો અને તમારી લાગણીઓનો ઉપયોગ કરીને તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકો, તમારા જીવનને ઘણી ઊંચાઈઓ સુધી પહોંચાડી શકો. કહેવાય છે ને કે વિશ્વાસનું પહેલું પગથિયું ભરો તો તમારે આખી સીડી જોવાની જરૂર નથી. વિશ્વાસથી માત્ર એક પગથિયું ભરો એટલે દરેક કામ સફળતાપૂર્વક થઈ જાય છે. તો એવું જ આ પુસ્તકમાં જણાવ્યું છે. જીવનના ઘણા રહસ્યો આ પુસ્તકમાં દર્શાવ્યા છે. આપણું મગજ જે વસ્તુની કલ્પના કરે છે ને એ વસ્તુ આપણે મેળવી શકીએ છીએ. આપણે જો આપણા વિચારોને યોગ્ય રીતે કેળવીએ અને યોગ્ય દિશામાં કેળવણી આપીએ ને તો કોઈ એવું સપનું નથી જે આપણે સાકાર કરી ન શકીએ. આપણે આપણી બધી સકારાત્મક ક્રિયાઓને એક જગ્યા ઉપર કેન્દ્રિત કરીએ ને તો કોઈ પણ સપનું છે એ અધૂરું ના રહે, એને કેળવણી આપવી જરૂરી છે. ઘણા સમ ઘણો સમય એવો હોય છે કે આપણે નકારાત્મક વિચારો આવી જાય તો એ વિચારોમાંથી તાત્કાલિક બહાર કેવી રીતે નીકળવું અને આપણા વિચારોને સકારાત્મક દિશામાં કઈ રીતે લઈ જવા એ જ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. ખૂબ જ સરસ પુસ્તક છે. હું આશા રાખું છું કે આ પુસ્તક તમને તમારા જીવનમાં સકારાત્મક વિચારો આપવા માટે ખૂબ મદદરૂપ થશે અને તમે જે ધારો છો તે મેળવી શકશો. તો જરૂરથી આ પુસ્તક એકવાર વાંચજો, તમને જીવનમાં ઘણું બધું ઉપયોગી થશે. આભાર.